હા.
હા, વરસાદ આયા કરે હે અને આ બાજરી વાટવાની છે, તો આપણે ગોમમાંથી
હા. હો, હું તો વઢાઈ જ નાખો. હું તો કહું નકર વરસાદ આવશે ને બગાડશે ખાલી ખોટું.
બગાડ છે એટલે જ ને તાર આપણે ગોમમાં જઈએ અને મજૂરો લેતા આવીએ.
હા. હવે હેડો, જવું હોય તો.
બરાબર?
હો, લડો તો.
લેડ.
આપણી આપણે ના હોય તો ઘરે જઈ અને ઘડી વાર બેસીએ, પોણી મોણી પીને પછી જઈએ ગોતવા.
હા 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 તાર.
હો, લે તો ભક્તિજી પોણી મોણી ભરતા હતા ને.
હા, બેહો જણાજી, મને લેતા આવું.
તાપ જબર પડે હતા ને.
તાપ તો પડે હે અને વરસાદ એક વાર બરોબર આવતો નહીં, બરોબર?
હમ. હા,
અને ખોટું બગાડો કરે ખેતરમાં.
હું તો કોઈ વટાઈ નાખો બાજરી વરસાદ આવતા આવતા.
હા, એના માટે તો હવે જવું પડશે ને મજૂરો ખોળવા. આપણે
જઈએ આપણે
મજૂરો ચી બાજુ હશે? એ બાજુ મળી જાય.
જોતા આઈએ પેલા હોય તો.
હા, કોઈ હોય તો નવરું હોય તો લેતા જઈએ.
હો,
એટલે આપણે બાજરી વઢાઈ દઈએ ને એટલે શાંતિ આપણે.
એટલે ના તો સુમાજી અને પેલા શિવાજી રે ને, એવાને કહેતા આઈએ.
હા હા, એ વાત સાચી.
શું કેવું?
એમના ઘરે અમે જતા આવીએ અને બોલાતા આવીએ.
પીવો પાણી. હો.
હા, લોટો રાખીએ તારે. હે લેડ.
હો, લડ. મજૂર થઈ જાય તમારે સારું કે જલ્દી બાજરી વટાઈ જાય. જોજે લે આ પડતા ને કાડામાં.
મારે આમ તો દેખાય બધું.
એટલે આ તો હુઈ ગયા અહીં.
હે જણાજી, ચલો જણાજી.
હા,
હા, બેડો ઊંઘા જો ઘસ ઘસાટ જો આ મજૂરી બજૂરી ની પડી.
ઊંઘ્યા જ છે કે તાન?
બોલો.
હા, શિવાજી ના સોમાજી.
ઉઠો ઉઠો. હા સુમાજી,
ઓહો,
શિવાજી ઉભા થો લ્યા.
શું હતું?
એટલે બેઠો તો કી
અલા કોમ હતું, ઉભા તો થો તમે.
અલા જણાજી, આવો.
એટલે ઓળખતા નહીં તમે તો ઊંઘમાં તો.
જબરા ઊંઘો અલ્યા.
કેવું છે, શાંતિ ને?
ઊંઘ આવતી હતી.
તમારે તો જલસા બહુ છે.
ઓ શાંતિ.
રામ રામ.
આવો, ઊંઘ બગાડો તમે.
બેહો બેહો બેહો. શું લેવા આયા તમે કહો?
ઊંઘવા દે તને.
જગ્યા કરો, બેહો તો મકતુજી તાન.
અલ્યા બધું ચોમાસાનો હે ને બધો ભોગતર થાય હે ને, આ બગાડો નહીં થતો ચોમાસાનો.
હા, શું બગાડ થાય? શું બગાડ થયો તમારે? શું બગાડ?
આ મારા બાજરી લણવા આવી છે, તો મજૂર હોય તો લાઈને વઢાઈ નાખું, એના માટે આવે.
હા હા, મજૂર લઈને વઢી નાખો એમ તો
તો તમે બે નવરા હો તો હેડો.
અમારે એટલે પેલા પૂળા પડ્યા ભેગા કરીને ઉપાડી લાવવાના હે ને.
ના, અમારે આ બધું પડે બાજરી પૂડા ને બધું.
એવું?
તો
અને આ જણાજી શું કરશું હવે? આ તો ઉપાધિ આવી.
એ કામ કરો, તમે બે પેલા અમારે કણ આવો, પછી અમે બે તમારે કણ આવશું.
હા, એવું કરવું જણાજી?
તો મેળ આવશે, આગળ નહીં આવે.
તમારું કરવાનું હતી.
અમારા બાજરી નળવાની પેલા પૂડા આમાં કરવાના પલળી ગયા છે,
અલા મારે પેલી ઝાડ પડીને પૂળા પડ્યા હે ને, એ ઉપાડી પડીને લાવવાના હે.
ઢગલો કરવાનો.
પણ મારે બાજરી થોડી વધારે હતી યાર, પેલું મારું પટાઈ દીધું હોત તો પછી તમારા જોડે આવે તમે.
ના ભાઈ, અમારે મેળ નહીં આવે એવો, તમે ચોક બીજે મજૂર ગોતી લો. અમે અમારે મજૂર, અમે મજૂરી કરવા આવો, પણ અમારે હાલ ખેતરમાં કોમ છે એટલે અમે ચોથી આવા.
જણાજી શું કરશું કહો? હે જણાજી, આ તો ના પાડી, શું કરશું હવે?
તો પેલા બાજરી લણાઈ દો, પછી તમારે પૂડા કરાવડાવશો અમે.
ના ભાઈ, અમારે પણ અમારા ઘરનો ખેતર મેલી અમે બીજે બાર મજૂરી કરવા જઈએ તો ઘરમાં મજૂરી ના કરીએ.
તમારે કીધું ખરી એક વાર,
હા તો તમારા ભાડમાં બીજા મજૂર ખરી?
અમારા બારમાં ઓલા મુકેશજી હતા.
મુકેશજી
ઓવે,
આવશે રે?
હા, મુકેશજી તમે મળતા આવજો.
એમ મારે તો માણસો મજૂરો વધારે જોતા હતા, 3-4 જેવા જોતા હતા.
હવે મુકેશજીને કહેજો જો મજૂર.
એ કરી આલ છે ને?
ઓ મુકેશજી કોમી જ બેસી તો તમારા છૂટક મજૂરી જોઈશે તો એ આવશે જો.
હા રેડો બેહો તાર.
હા, કેટલી બાજરી પલાળી કે નહીં પલાળી?
હા જણાજી, પરડી છે તેમાં તો કહીએ તારે.
એટલે આ તો હવે વાડીને તૈયાર ના લઈ લેવા ફટોફટ.
એટલે થોડી વાટી થોડી બાચી રહી ગઈ છે.
હવે વાટી જ નાખવી એમ.
એટલે રાતે વરસાદ પડ્યો તો ઢોકવા ના આવે
હા ઢોકા ભૂલી ગયા લા, એક બાજુ વાવાઝોડું હતું એટલે ભાઈ ઢોકવા ના આવ્યા.
શું?
મેં એમ જ કીધું, વરસાદ આવતો વાટી નાખો.
ના એટલે બાજરી પલાળેલી તમને હું છે ને ઘેર આવવા લ્યા
વાત સાચી, પણ બધું લાંબુ ચોથી રાતોરાત
તો સગવડ કરી રાખવી પડે ને પેલાથી.
નહીં કરી એટલે જ ને તારે.
આખો દાડો ઘેર પડે વેચવા ધ્યાન રાખી.
તાણે
હવે કે પલળી ગયું.
બાજરી પેલા મજૂરી પણ વઢાવતા તો હોય, હું ને મજૂરો વાળતા હોય ને આ છે આ ઘેર છે, ઘેરથી જ નહીં હતા ના હોય.
હા, ઘેર પડ્યા પડ્યા ખાટલા તોડે
હારો તો મુકેશજી તમે કહો, મુકેશજી જો જઈએ તાન.
ઓમ જાગૃત રહેવું પડે.
તો તાન
અમે રાતના પૂરા ઢોકી ના મેળ દીધા.
વાત સાચી, તમારી વાતો ના કરે
હવે ઝાડ બાકી રહી એટલે પલળી ગયું.
તમારે શું ઓવર રાખો ને? આ રાતે ફેર આવવાનું છે, સગવડ કરી રાખજો, નકર રાતે ફેર પડી જાય.
એમ.
તો એટલે આ દોણા ખો હાથમાં આવેલા દોણા ખો તમે.
તો હમણાં જવું બજારે લેતા આવો સારું સાદરું.
એટલે તમે બે ભાઈ એટલે મજૂરી કરે એવા સજ નહીં લેતા તમે, આમ હાવ આળસુ લાગો છો.
એમ રખડા હોય ને હાથે મળશે ને બાજરી ને ઘટાઈ લેવાનો હોય, મજૂરો ગોતવા ના હોય.
હારશું કોઈ નહીં. એ તો હારો હેડો, મુકેશજી જો તો જઈએ હવે. હેડો તાન, લડો.
તો જો હાથી ના ભે કરવા મળે કોણો બોહણો
હવ કરશું તો.
એ હા હેડો.
જો તાન.
જણાજી, હેડો મુકેશજી પાસે જતા આવીએ.
હા હો, મુકેશજી તો કહેતા આઈએ.
હા, સોમાજી અને શિવાજી તો ના આયા,
હા
એમને મજૂરી કરતા જોર આવતું લાગે નહીં.
હા, એવું જ લાગે, એવું જ લાગે. બે બે જેવા ખાટલો ટાઈમ ઊંઘ્યા હતા.
તારે મજૂરી નહીં કરે તો ખાહે હું?
હવે આગળ ચોમાવું આવે,
તારે કયો ખવડાવે છે?
ઘરમાં પડી હશે તો ખાવા ને કોઈ નહીં.
એવું લાગે ઘરમાં પડ્યું તેમાં નહીં આવતા. હેડો જણાજી, આવી ગયું મુકેશજીનું ખેતર.
હા હા, લડો ને.
હું મુકેશજી, શું કરો?
એ હા,
લે
કપા ને તો પણ તાપ લાગ્યો ને એટલે હું આ સોય લઈને બેઠો.
લે, તારે હું મજૂરી લઈ જવા માટે આવ્યો હતો.
મારે આ મજૂર જો આ પણ મજૂર ને યાર આ કપા કેટલો બધો નેદવા આવ્યો હો.
મુકેશજી, આ બાજરીનો ભોગતર થાય ને એટલે મજૂરો ખોડી આ લોકો.
હા, મજૂરો હાલ તો મને જ નહીં મળતા ને, કોઈ મારો કપા ના નેદાય તો તારો ખોદ મારવાનો બાકી પડે બધું.
એના માટે તમારા જોડે આવ્યા હતા. મુકેશજી નવરાવા તો લઈ જઈએ એમને.
આ પેલા શિવાજીને બે લઈ જાઓ, શિવાજી ના સોમાજી બે જોડે જ હશે અત્યારે.
હા, મુકેશજી નો
અને
એટલે જઈને આ બે નીકળે હતા અમે.
હા તો એને કોઈ આવશે,
એમના પાસે જઈને આયા પણ એ ના આયા.
એ એમ કે મારા એટલે
એ નવરાજ છે, એને શું કોમ હ?
હાલા એ મોન મોગી આરામથી ઊંઘ્યા હતા ખાટલામાં.
આમ કે મારા પૂરા બગડે એમ કે.
અલે આ પૂરા તો ઓમ રમતા હોય હે, ઓમ થી ઓમ ફરતું હોય, કૂતરો ફરતો હોય, આ ગાયો ખાઈ ગઈ કેટલાય પૂરા ને હવે કે કૂતરા પેલું કરી.
લે હેડો, તમે કેવા કદાચ તમારે કેવું મોને તો.
આ બે જણા ગોધાળ છે, મારું નામ મોની.
ના ના, હેડો જ ખરી વળી, થોડી વળી
હા તો એ આવું હેડો.
હા
શરમ નડે તો.
એ બે જણા ગોધાળ છે, એક નંબર ના ઊંઝે ઊંઝે ઓમ થી ઓમ હુઈ રહી પણ કોઈ કોમ નહીં કરે એમ.
એવું હે?
હવે તમને ચમ બોલાવે?
ના હોય.
તમે શરમ માટે થોડા યાર આવી ગઈ.
ના ના, એ તો હું કહું હેડો.
હા, તમે રોજ ભેગા રહેતા હોય ને એટલે મેં કીધું તમારે કેવું મોને એમ.
હા ના ના, એ તો હું કહું હેડો. એ જો પેલા પૂરા બધા ખુલ્લા પડ્યા, કોઈ ઢોચ્યું નહીં મેણ્યું. કાલ ઢોકવા ગયા તા, મેં જોયા તા બે રખડીને પાહા આયા,
તે તો અમન કહેતા હતા મેણું લાવીને ધોકો નો અમને તેમ ને.
કશું ઢોકે એમ નહીં બે બે એમ છે કે. આ જોજો, આ કેવો ઊંઝો જોજો, આ શિવાજી જોજો.
ઊંઝા
એટલે અમે આ તો
પહા કે કોમ
ઊંઝા છે ને.
આવી જતા.
ધંધો, આ શું કોમ ધંધો કરવાના
હા, ઊંઝા છે ને તારે.
ની રહેતા ઊંઝે. એ શિવાજી,
ઉઠાડો.
લે બધો લે
એટલે ઉભા તો શિવાજી.
લે હોઈ ગયા તો ઉઠતાય નહીં.
હા એટલે ઉઠો ઉઠો
એટલે પણ બેઠા તો ખરા.
કેવા ઊંઝા લગ લગાઈને.
ઉઠો, બધું કામ એ ઉભા તો હેડો.
શું કહું હતું?
મજૂરી લઈ જવા ઉભા તો હેડો.
મારે ભાઈ મજૂર નહીં આવું ભાઈ.
જોજો, આના કોઈ પડી છે મજૂરી મજૂરીની.
મજૂરી ને જાવ તો શું ખાવો ઘેર?
બેહો,
હા,
હા,
સમજાવજો એમને, બેહો તમે.
બે બે તમે બે હોય.
મારા ભાઈ મજૂરી નહીં આવું ભાઈ.
ચમ ચમ મજૂરી નહીં આવું?
મુકેશજી, મારા મજૂરી નહીં આવું ભાઈ.
તમારે તો કોઈ કોમ ધંધો હોત તમે મજૂરી ના આવો.
અલા ભાઈ, મારા ભાઈ પૂળા ભેગા કરવાના પડ્યા છે.
એટલે આ પૂરા તો બે દાડાથી હું જોઉં અડધું ઢોચેલું પડ્યું એમને એમ પલળે. હ
અલા મારે ઢોકવાના છે ને લાવવાના ઉપાડી.
પેલા સોમાજી જો છે?
સી આ ઈએ
સોમાજી બહાર ગયા છે.
હે,
રખડવા જતા રહ્યા છે.
સોમાજી બજાર ગયા છે.
ઈ ફરવા જાય ભાટકે રે, એ કોઈ કોમ
બજાર છે એમ?
એ લેવા જાય મેણિયું.
નહીં આવતા.
હવે આ પેલા ભેંસો પર રાખવું હોય ને, એ
નેણી લેવા છે ને? હા,
મેણી લાઈન શું કરશું? તમે ઢોકતા તો નહીં.
મેણિયું લેવા જાય.
નેણી તો મારે લાવવાનું છે.
અલા અમારે ભેંસને સાપરું કરવું છે, લેવા જાય મેણિયું.
હવે કાલે વરસાદ આવ્યો તો હું આજે પાછો આવા તો.
હોવે, એટલે લેવા જાય ને
તે ઓવાની આટલી બાજરી લેવડાવી દો બધાય બધાય.
એમના બાજુ લેવા, પણ એમને મજૂર લાવે ને. અમારે શું, અમારે કોમ ના હોય કરે.
પણ શિવાજી, તમે સમજો થોડું યાર, આ વાત તો સારું છે તેમ.
પણ હા
અમારા મેળ નહીં આવો ભાઈ.
તમને મજૂરી આલીશ અને એક બોરી બાજરી આલીશ.
હા, બાજરી આવશે ને મજૂરી તમને હાલ દે તો શું જોવા તમારે બીજું?
મજૂરી આલે, બાજરી આલે, પણ તમે અમારે મેળ આવે એમ નહીં.
બાજરીનું આખું બોરી તો આલી.
હા, મજૂરી બંને ભેગું હાલ દે, તમારે શું જોવો બીજું?
લેડો,
તો મુકેશજી તમે જતા હો જો.
મારા કપાને એડવામ પડ્યો હો.
પણ તમે ત્રણે ત્રણ આવો કે
એ ગોદ મારવાનો ને કમળા એ બધું જંગલ જેવું થઈ જાય, બધું એટલું
વાપર્યું?
હા,
તમે ત્રણે ત્રણ આવો.
હાથમાં બાથમાં બધું ઉગી જાય.
વિચારીએ અમે, હડો.
શિવાજી, આ મુકેશજી અને સોમાજી, તમે ત્રણે ત્રણ આવો,
હા હા, તમે જો, અમે વિચારીને આવ્યો જો.
હેડો આ બેન લઈ લો તો હું આવું.
બરાબર?
હેડો
અમે બીજા વિચારીને આવીએ જો.
હા, તો અમે જઈએ, તમે આવો, ભૂલ ના થાય હો.
હા જો. હા હા
નકા
આવજો તાણી.
હા હા, બે મુકેશજી તમારું કોમ હતું.
તમારા વાદે પાછું અમારે બાજરી રહી જાય ભાઈ.
હા બોલો.
હા, તમે જો, અમે આવીએ મુકેશજી બધા.
લેડો,
જો મકતુજી અમે આવો.
બે બે.
કેમ પાછા યાદ કર્યા?
એટલે તમારી બાજરી વઢાવા દયા ખાઈને આવીએ છીએ,
એટલે
હા
પણ ખેતરમાં તમારે નહીં આવવાનું.
હા
તમે તમારી રીતે કામ કરી દે, બરોબર?
અમે અમારી રીતે કોમ કરી દે, બધી બાજી તમારે વાટી લે,
હા
અને
તમારે ખાલી લેવડાવવા દાવાનું.
તમે હે ને
હા
2 કિલો ખમણ લેતા હો,
હા
હા, નાસ્તો લેતો આવવાનો.
બરોબર? અને 2 કિલો કેરી લેતા આવજો. જો એટલું લઈ અને ખેતરમાં આવો એટલે અમને ફોન કરો, એટલે અમે આવી જઈએ.
હા, એમ?
હોવે,
હા, અડધા પહોંચ્યા તો તમારો ફોન આવે એટલે પાછા આવ્યા.
આ બધું લઈને આવો ખેતરમાં,
હા
હા,
આ પર અમને ફોન કરો.
લાવવું પડશે પહેલથી
હવે પહેલાથી પેલા નાસ્તો કરીને ચડાઈને તાણે તો
એવું? તમારા પાસે નિયમ અલગ છે નહીં?
અમારો નિયમ અલગ છે.
હેડો તા જેણાજી, નાસ્તો લેતા આવીએ આપણે.
હવે લડો તો અમે જઈએ,
હા
બજાર જતા આવીએ તાને.
હેડો.
હા, લેતા આવો.
હા, તો
નાસ્તો કરીને શાંતિથી પૂડા બુડા વાટીને પછી આપણે જતા રહીએ.
હા હા, એ નાસ્તો બાસ્તો ધબેડીને ખાઈ લેવાનો, નાસ્તો બાસ્તો કરી લેવાનો.
હા, પછી આપણા પૂડા વાઢીને આપણા વાળી કરી દેવાની, વાઢીને લઈને આવતું રહેવાનું.
હા, આપણા વાળું કરવાનું પછી. હા, અને એક બે કોહળાના ભાડા બદલાવાના ઘેર આપણા.
હવ બાજારે આપણે દોણો થઈ જાય, મજૂરી અલગ લઈ લેવાની આપણે.
હા, મજૂર લઈ લેવાની. આમ પાછી બાજરીની બોરી તો આવવાની જ છે આપણા.
હા,
બાજરીની બોરી આવવાની હે.
બાજરી બોરીની એની બોલી કરી છે.
હા, અને પેલા કોહણા હોય ને, ઢગો પડ્યો હોય ને, એમાંથી બસ પોટકું બતાવવાનું, ઘેર આવીને નાખી જવાનું.
હા હા, એક એક પોટકું બધી લાવી આપણે તઈને.
હા, કે આપણે ઘેર ઢગો કરી જવાનો.
હવ
પછી એમાં ઠેસર આવે ને એ લઈને જવાનું, ઘટે નાખવાનું ભેગું કે ભાઈ અમારા આટલા કોહણા પડ્યા હતા ને કે અમે લેતા ઘટાઈ નાખાઈએ એમ.
હવ, એ તો અમે નહીં હોય તે લેતા આયા. હવ
એ તો ખબર પડવાની. બે હાવ ગોડા હી.
હવ, બે બે હાવ પેલા હી હો, કોઈ સમજ જ પડતી નહીં, એટલા પોળા બધા બકાઈ બકાઈ જતા રહી હોવા.
હા, બે બે ગોડા હી. હવ, અને હાજરી લેવાની કેટલી ખબર હે? હા, 500 500 રૂપિયા હાજરી લઈ લેવાની.
ઓછી નહીં લેવાની આપણા હાથે. તાપ કેવો પડે, હાજરી તો થાય જ ને.
તાણે. હવ.
આ મારું 500 પાટણ, હા.